દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે પ્રશાસકના સલાહકારને પત્ર લખ્યો હતો. ઉમેશ પટેલે દમણ ટોરેન્ટ પાવર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો, જેની યોગ્ય તપાસ થવી જોઈએ અને દમણ અને દીવ વીજળી વિભાગ હેઠળનો બાકીનો ઓગણપચાસ ટકા હિસ્સો કોઈપણ સંજોગોમાં કે પરિણામમાં ટોરેન્ટ પાવરને ટ્રાન્સફર કરવો જોઈએ નહીં. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે જ્યારથી અમારા વિસ્તારમાં ટોરેન્ટ પાવરે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી લોકોને ધીમી સેવા અને વીજ પુરવઠાની અનિયમિતતા, નવા વીજ જોડાણ માટે લોકોને હેરાનગતિ, વધારાના વધારા અને બિનજરૂરી વધારાના ચાર્જ જેવી વિવિધ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ અમને બિનજરૂરી રીતે તણાવમાં રહેવાની ફરજ પડી છે. અમે જેઈઆરસી કમિશન દ્વારા આયોજિત બેઠકમાં પણ આ અંગે ચર્ચા કરી છે. જેમ તમે જાણો છો કે દમણ અને દીવ વિદ્યુત વિભાગ પાસે અમારો એકાવન ટકા હિસ્સો પહેલેથી જ ટોરેન્ટ પાવરને ટ્રાન્સફર કરવામાં આવ્યો છે અને અમને એ પણ જાણવા મળ્યું છે કે દમણ અને દીવ વીજળી વિભાગ પાસે જે ઓગણપચાસ ટકા હિસ્સો બચ્યો છે તે પણ ટ્રાન્સફર કરવામાં આવશે ટોરેન્ટ પાવર માટે, અને આ માટે એક આંદોલન ચાલી રહ્યું છે જે ખૂબ જ હૃદયદ્રાવક છે. ટોરેન્ટ પાવર પર વારંવાર ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરવા વારંવાર વિનંતીઓ પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કર્યા પછી પણ બાકીનો ઓગણપચાસ ટકા હિસ્સો ટોરેન્ટ પાવરને સોંપી દેવાનું ષડયંત્ર સમજની બહાર છે. આપને જાણ કરવામાં આવે છે કે જો આવું કોઈ ષડયંત્ર ચાલી રહ્યું હોય તો તેને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ અને ટોરેન્ટ પાવરનું દમણ અને દીવ વીજ વિભાગ અને ટોરેન્ટ પાવર વચ્ચે થયેલા કરારની તારીખથી સીએજી જેવી વિશ્વસનીય સંસ્થા દ્વારા ફરીથી ઓડિટ કરાવવું જોઈએ કરવું જોઈએ તેમજ ટોરેન્ટ પાવર દ્વારા કરાયેલા ભ્રષ્ટાચારની સીબીઆઈ તપાસ થવી જોઈએ. હું એ પણ ઉમેરવા માંગુ છું કે ટોરેન્ટ પાવર અંગેનો કેસ પણ માનનીય હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, તેથી કોઈપણ નિર્ણય લેતા પહેલાં ધ્યાનમાં રાખો કે તે આચારસંહિતા હેઠળ આવી શકે છે. હું અપેક્ષા રાખું છું કે ટોરેન્ટ પાવર પર તાત્કાલિક તપાસ કરવામાં આવે અને ટોરેન્ટ પાવરનું રી ઓડિટ પણ કોન્ટ્રાક્ટની તારીખથી તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
एक्चुअल में आप सबको पता ही है, टोरेंट पावर जब से आया है तब से हमारे दमन दीव की हालत क्या हुई है पावर सेक्टर में। बार बार लाइट जाना, लोगों को पावर के लिए तरसाना और लोगों को बहुत ही ज़्यादा मुश्किल हुई है टोरेंट पावर के आने के बाद। और टोरेंट पावर आने के बाद उन्होंने डेटा मैनिपुलेट किया हो, ऐसा मैंने पहले भी जे आर सी की मीटिंग में डेटा सबूत के साथ पेश किया था और जे आर सी कमीशन में बहुत सारे एविडेंस भी हमने दिए थे। पर अब जे आर सी कमीशन का जो ऑर्डर आया है वो मुझे सरप्राइज कर रहा है। और जबकि टोरेंट पावर से पूरा दमन दीव और दादरा नगर हवेली परेशान है उसकी सर्विस से, फिर भी हमें पता चला है कि अब जो उनचास प्रतिशत जो दमन दीव और दादरा नगर हवेली के प्रशासन के पास था वो भी टोरेंट पावर को देने की बात चल रही है। मतलब कि जब भी टोरेंट पावर का कॉन्ट्रैक्ट कैंसिल करना चाहिए तब उनको और भी जो बचा हुआ डिपार्टमेंट है वो भी ट्रांसफर करने की बात हमें सुनने को मिली। तो हमने आवेदन पत्र दिया है और जो जे आर सी कमीशन में बात कही थी वही बात मैंने वो आवेदन पत्र में लिखी है कि इनके भ्रष्टाचार की जांच हो सी बी आई और ई डी द्वारा, और टोरेंट पावर आने के बाद अब तक उनका ऑडिट नहीं हुआ है तो कैग जैसी संस्था से उनका ऑडिट किया जाए ताकि दूध का दूध और पानी का पानी हो जाए। और सी बी आई इंक्वायरी से ये जो भी उन्होंने किया हो उसका भी क्लियर क्लियरिटी आ जाए। तो अभी जो है मैंने प्रशासन को लिखा है कि भाई किसी भी प्रकार की मूवमेंट ना हो और टोरेंट पावर के बाबत पर, और जबकि हाई कोर्ट में केस भी पेंडिंग है, तो आप ऐस, कोई ऐसा फैसला ना करें कि जो बचा हुआ डिपार्टमेंट का पास शेयर है वो भी टोरेंट पावर को दिया जाए और टोरेंट पावर पर जल्द से जल्द सी बी आई इंक्वायरी या ई डी की इंक्वायरी की जाए और कैग द्वारा उसकी ऑडिटिंग की जाए। ये नियम भी है, जब तक लोगों को सेटिस्फेक्शन ना हो तब तक दूसरा निर्णय नहीं लेना चाहिए। तो यही बातों को मैंने रखते हुए एक आवेदन पत्र दिया दमन दीव प्रशासन को कि तुरंत से तुरंत टोरेंट पावर पर कार्यवाही करें।
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ધરમપુર વાંસદા માર્ગ પર પેટ્રોલ પંપ આવેલ છે, જ્યાં શુક્રવારની રાત્રે આશરે નવ વાગ્યાની આસપાસ રાગફળિયા આંબાતલાટ તાલુકા ધરમપુરનો રહીશ દીપકભાઈ આવે છે અને પેટ્રોલ પંપ પર હાજર ફિલર બોયને પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાનું જણાવે છે. જ્યારે ફિલર બોય બોટલમાં પેટ્રોલ આપવાની ના કહેતા જ દીપકભાઈ તરત જ ઉશ્કેરાઈ જાય છે અને પંપના ઓફિસનો દરવાજો તોડી અંદર ઘૂસી જાય છે, જ્યાં એક ફિલર બોય રાજેશભાઈ તથા નિકેત એન દેશમુખને ઢોરમાર મારે છે. સાથે જ પેટ્રોલ પંપ સળગાવી દેવાની ધમકી આપી ત્યાંથી જતો રહે છે. જોકે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જાય છે. ઘટનાની ગંભીરતાને જોતા ભોગ બનેલ પેટ્રોલ પંપ કર્મચારીઓ અને સંચાલકે ધરમપુર પોલીસ સ્ટેશનમાં અરજી કરતાં જ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હાલે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નરોલી કનાડી ફાટક પાસે આવેલ પ્રમુખ પોલી પ્રોડક્ટ કંપનીમાં આગ. પીઓ ફોર્મ બનાવતી કંપનીમાં આગની ઘટના બનતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. મળતી માહિતી મુજબ નરોલીના કનાડી ફાટક પાસે આવેલી પીઓ ફોર્મ બનાવતી કંપની પ્રમુખ પોલી પ્રોડક્ટમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાની ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટેની તજવીજ હાથ ધરી હતી. આ ઘટનાની જાણ પોલીસ અને પ્રશાસનમાં થતાં પોલીસ વિભાગ, દાદરાનગર હવેલી કલેક્ટર અને મામલતદારની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. દાદરાનગર હવેલી ફાયર વિભાગની ટીમ, આલોક ફાયરની ટીમ પણ આ કાર્યમાં જોડાઈ હતી. આ આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
શું નામ છે તમને?
પ્રમુખ પોલી પ્રોડક્ટ ફોર્મની કંપની છે, પીયુ ફોર્મ બને છે ગાદી. એ શોર્ટ સર્કિટ લાગી ગયો છે વરસાદમાં, એટલે આગ લાગી ગઈ.
તો
અંદર ખાલી ફોર્મ હતા, એ ફોર્મ બળે છે. ફાયર વિભાગને બધા આવ્યા છે. નુકસાનનું તો હવે કાંઈ કહેવાય નહીં.
કંપની का
હતા પોલિથીન બેગ બનતા હોય છે.
બ્લાસ્ટ.
ધરમપુરના આવધા ગામના ગદિયાપાડા ફળિયા માન નદી કિનારે વાંસની ઝાડીમાં જોવા મળેલા દીપડાની સ્થાનિક રહીશે કરેલી જાણને લઈ ધરમપુર રેન્જના આરએફઓ હિરેન પટેલની સૂચના અને વલસાડ ડીએફઓ નિસારાજના માર્ગદર્શન હેઠળ વન વિભાગ તથા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર નવસારીના ધરમપુર વિભાગની ટીમ સ્થળ પર રેસ્ક્યુના સાધનો સાથે પહોંચી હતી અને આશરે દોઢ કલાક સુધી દીપડાની તપાસ કરી રેસ્ક્યુ માટે છ જાળો ગોઠવી હતી. આ વખતે દીપડાએ ઝાડ નિહાળી વિરુદ્ધ દિશામાં દોટ મૂકી નજીકમાં આવેલા એક મકાનની પેજારીમાં જતો રહ્યો હતો. આવધા રાઉન્ડ ફોરેસ્ટર કૌલવ પટેલ, વનરક્ષક સિદુંબર એસ એન વાઘેલા, ફોરેસ્ટર વસંત પાડવી, કનુસિંહ ઝાલા, હિરલ પટેલ તથા બહાદુરભાઈ પટેલ, રેન્જ સ્ટાફ તેમજ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીના મુકેશ વાયડ સાથે ટીમે આશરે ચાર કલાકની ભારે જહેમત બાદ અંતે જાળ નાખી છાતીના ભાગે ઘાયલ દીપડાનું સફળ રેસ્ક્યુ કરી તાલુકા પંચાયત ધરમપુર પાછળ વન વિભાગના ક્વાર્ટર્સ પાસે લાવી સરકારી વેટરનરી ડોક્ટરને બોલાવી સારવાર શરૂ કરાવી હતી. સ્વસ્થ થયેથી સરકારી વેટરનરી ડોક્ટર પાસેથી ફિટનેસ સર્ટિફિકેટ મેળવી દીપડાને જંગલમાં મુક્ત કરવામાં આવશે એવી માહિતી વન વિભાગે આપી હતી. વલસાડમાં શુક્રવારની મોડી રાતથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થયા બાદ વરસાદની હેલી બીજા દિવસે પણ યથાવત રહી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ દરિયામાં સાયક્લોન સિસ્ટમ ધીરે ધીરે સક્રિય થઈ રહ્યું છે, જેને લઈ આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ લોકો માટે મુસીબતો પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે વલસાડના રામજી ટેકરા વિસ્તારમાં વરસાદી માહોલમાં એક મકાનની ગેલેરી તૂટી પડી હતી. જોકે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે અને પ્રથમ વરસેલા વરસાદમાં જ શહેરમાં જર્જરિત મકાનો પડવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે રામજી ટેકરા વિસ્તારમાં મકાનની ગેલેરી તૂટી પડતા આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જો કે આ મકાન જર્જરિત હતું અને લાંબા સમયથી બંધ પણ પડેલું હતું. આથી કોઈ મકાનમાં ન રહેતું હોવાથી કોઈને ઈજા કે જાનહાનિનો બનાવ બન્યો ન હતો. પરંતુ આવી જ કોઈ મોટી દુર્ઘટના બને એ પહેલાં તંત્ર દ્વારા આવા જર્જરિત મકાનો ઉતારી પાડવામાં આવે તે જરૂરી બન્યું છે. દરિયામાં સાયક્લોન સિસ્ટમ સક્રિય થતાં વલસાડ અને નવસારી જિલ્લામાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહીના પગલે વલસાડ જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય મૂકી દેવામાં આવી હતી. જોકે શનિવારના રોજ વલસાડ નજીકનો તિથલ દરિયો તોફાની બન્યા બાદ તિથલ બીચ પર પંદર ફૂટ જેટલા મોજા ઉછળ્યા હતા. એનડીઆરએફની ટીમ વલસાડ તિથલ દરિયા કિનારે તૈયાર કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાયક્લોન સિસ્ટમ ધીરે ધીરે સક્રિય થઈ રહ્યું છે, ત્યારે વલસાડ જિલ્લામાં પણ મેઘરાજા ધીમી ગતિએ વરસી રહ્યો છે. દરિયામાં સાયક્લોન સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસમાં ભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. ચોમાસું સક્રિય થવાના કારણે રાજ્ય સરકારે રાજ્યમાં કચ્છ, રાજકોટ અને વલસાડમાં એનડીઆરએફની એક એક ટીમ સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે. વલસાડના તિથલ દરિયા કિનારે પંદર ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી દરિયો તોફાની બન્યો છે. નવસારી તેમજ વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિને પહોંચી વળવા માટે વલસાડ જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે.
जो आगामी मानसून अभी जो आने वाला है उसी के लिए तैयारियां शुरू कर दी गई हैं और हम जो एरिए को विजिट कर रहे हैं और मार्क कर रहे हैं कि मतलब कहाँ कहाँ वाटर लॉगिंग की समस्या है, कहाँ फ्लड की सिचुएशन बनती है, ताकि लोगों को समय पर हम उनको इवैक्यूएट कर सकें और वहाँ रिस्पॉन्स कर सकें। जी, ये हमारी तीस सदस्यीय टीम है और इक्विपमेंट की बात करें तो हमारे पास फ्लड वाटर रेस्क्यू से संबंधित इक्विपमेंट जैसे कि वाटर हमारे पास इन्फ्लेटेबल बोट है और ओ बी एम्स हैं, लाइफ बॉय, लाइफ जैकेट्स हैं और सी एस एस आर से रिलेटेड भी हमारे पास पर्याप्त इक्विपमेंट और स्पेशल इक्विपमेंट्स हैं।
વલસાડ જિલ્લામાં એનડીઆરએફની ટીમ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી. એનડીઆરએફ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને સૂચનો કરવામાં આવ્યા અને સાથે સાથે સમગ્ર પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો. વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે વલસાડ જિલ્લામાં સાવચેતીના ભાગરૂપે એક એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને લઈ શનિવારના રોજ એનડીઆરએફની ટીમ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારો જેવા કે કશ્મીરાનગર, બરુડિયાવાડ, તળિયાવાડ, હનુમાન ભાગડા, બંદર રોડ, છીપવાડ, દાણા બજાર સહિતના વિસ્તારોમાં મુલાકાત લેવામાં આવી હતી. સાથે જ પૂરગ્રસ્ત વિસ્તારોના લોકો સાથે વાતચીત કરી તમામ પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો.
हम आज लो लाइन एरिया का विजिट कर रहे हैं और लो लाइन एरिया विजिट के दौरान आज हम यहाँ दाना बाज़ार में खड़े हुए हैं और यहाँ लोकल कम्युनिटी से हमने बात किया और पिछली जो मानसून सीजन था या फ्लड की सिचुएशन थी उसका जायज़ा लिया कि किस प्रकार से यहाँ हालात होते हैं, कितना पानी यहाँ आता है और यहाँ पानी का वाटर लॉजिंग का आखिर में समस्या क्या है, उसके बारे में भी हमने बात की है और समझने की कोशिश की है। हाँ, अभी हम फर्स्टली यदि हम बात करें तो अभी हम यहीं दाना बाज़ार से हम यहाँ शुरू कर रहे हैं और अभी फर्स्ट हमारा यहीं हमने अभी इसको मार्क किया है इस एरिए को और अभी हम आगे अभी दूसरे रूट पर भी जाने की अभी हम तैयारी कर रहे हैं। जी, लोकल लोगों से हमारी यही गुजारिश रहती है कि जब भी जैसे फ्लड का सिचुएशन होता है तो अपनी जैसे जहाँ लगातार बारिश आती है, फ्लड आता है और हर बार की यही समस्या रहती है, तो वैसे लोकल कम्युनिटी पूर्ण रूप से तैयार रहती है। और इसके अलावा भी हम उनसे यही विनती करते हैं कि मतलब जब इस प्रकार की सिचुएशन होती है तो अपने आप को सुरक्षित रखें और अपने पास खाने पीने का जो सामान है उसको पर्याप्त रूप से रखें, दवाइयाँ हैं पर्याप्त रूप से अपने पास रखें और कम्युनिकेशन के साधन हैं, रेडियो वगैरह है उसको आप सुनते रहें ताकि समय समय पर आपको प्रशासन के द्वारा जो जानकारियाँ या न्यूज़ प्राप्त हो रही है वो आपको मिलती रहे ताकि आप सुरक्षित रहें और अपना बचाव कर सकें। हमने कम्युनिटी से जैसे बात की है तो हमने कम्युनिटी से बताया कि आप अपने नंबर जो हैं, मोबाइल नंबर हैं, कॉन्टैक्ट नंबर है, उनको शेयर करें और जो कम्युनिटी ग्रुप है उन उनमें भी एक कम्युनिटी ग्रुप बना लें ताकि इंफॉर्मेशन जल्दी से हम लोगों तक पहुंच सके, ताकि समय रहते हम आसानी से काम कर सकें।
વાપી નજીક ડુંગરા પ્રાથમિક શાળામાં છેલ્લા સત્તાવીસ વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવતા મુખ્ય શિક્ષિકા ચારુલતાબેન પટેલ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતાં તેમનો ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શાળા શિક્ષકો અને ચારુલતાબેનના માર્ગદર્શનમાં શિક્ષા મેળવનાર ગામના નાગરિકોએ તેમના વિદ્યાર્થી કાળના ચારુલતાબેન સાથેના સંસ્મરણો વાગોળ્યા હતા અને તેમનું સાલ ઓઢાડીને સન્માન કરીને યાદગીરી રૂપે મોમેન્ટો ભેટ આપ્યો હતો.
તો શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણીઓએ જીવનમાં સારા શિક્ષક અને સાચા શિક્ષણના મહત્વ અંગે પોતાના મંતવ્યો વ્યક્ત કરીને નિવૃત્ત થતા શિક્ષિકા ચારુલતાબેનને શુભેચ્છાઓ પાઠવી હતી. આ વિદાય સમારોહ કાર્યક્રમમાં ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર, ડીવાયએસપી બી એન દવે, જિલ્લા પંચાયત શિક્ષક સંઘના ચેરમેન કેતન પટેલ, પાલિકા પ્રમુખ પ્રકાશ પટેલ, ડુંગરા માજી સરપંચ મંઝૂર ખાન, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, વાપી તાલુકા શિક્ષણાધિકારી મીનાબેન પટેલ, વાપી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શિવકુમાર સિંહ સહિત શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગામલોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને કોઈના કોઈ કારણે અલગ અલગ લોકોના સંપર્કમાં આવે અથવા
મારે લગભગ આ શાળામાં સત્તાવીસ વર્ષની સર્વિસ થઈ અને લગભગ આમ જો ગણો તો મારે ચાલીસ વર્ષની સર્વિસ થવા જાય છે. પહેલાં જે બધી હોદ્દો હતો મારો એ ઉપશિક્ષક તરીકેનો હતો, અને હવે જે એક વર્ષથી આ શાળાનું સંચાલન આવ્યું એ ખૂબ જ આમ જોઈએ તો ખૂબ કઠિન હતું, પણ મારા શિક્ષક મિત્રોના સહકારથી મારું એક વર્ષ એકદમ હેમખેમ પૂરું થઈ ગયું. એ માટે હું શાળા, મારા ઘર પરિવાર, શાળા પરિવારનો હંમેશા ઋણી રહેશે.
આજનો અમારા આચાર્ય શ્રી ચારુલતાબેનનો નિવૃત્તિ સમારંભ કાર્યક્રમમાં અમારી શાળામાં ટોટલ અમે સત્તર શિક્ષકો છીએ, એમાંથી અમારા આચાર્ય શ્રી નો આજે વિદાય સમારંભ છે. અને સ્વાભાવિક છે કે વિદાય હોય એટલે વિદાય શબ્દ જ એવો છે કે આપણને ભાવ વિભોર કરીને મૂકે. અને અમારા શાળાના પરિવારમાંથી એક સભ્ય આજે ઓછું થઈ રહ્યું છે ત્યારે અમે સૌ શાળા પરિવાર આ બાબતે ખૂબ જ દુઃખી છીએ. દુઃખ તો છે પણ સાથે ખુશી પણ છે કે અમારા આચાર્ય શ્રી ચારુલતાબેને પોતાના શાળાની નોકરીમાં ખૂબ સારી રીતે આ શાળામાં પોતાની શિક્ષક તેમજ આચાર્ય શ્રી તરીકેની ફરજ બજાવી. અને ખાસ તો હું એમના માટે એ કહેવા માંગુ છું કે ગત વર્ષ જ્યારે શાળાનો ચાર્જ લેવાનો થયો ત્યારે અમુક શિક્ષકોએ ચાર્જ ન લેતા બેને જાતે પોતાનું શક્તિ બતાવી, એક નારી શક્તિ બતાવી. આ સમગ્ર સ્કૂલ કેટલી મોટી છે, અહીં છસો બાળકો ભણે છે અને સત્તર શિક્ષકોનો સ્ટાફ હોવા છતાં બેને પોતે નેતૃત્વ પોતાનું બતાવ્યું અને આગળ આવ્યા અને તેમણે શાળાનો ચાર્જ લીધો અને ખૂબ સરસ રીતે આખી શાળા એક વર્ષ સુધી સંભાળી છે. હું આ શાળામાં નવી છું, એક જ વર્ષ થયું છે, એટલે મેં જે બેનનું નેતૃત્વ જોયું છે ખૂબ સરસ રીતે બેને સંભાળી શાળા.
આજરોજ ડુંગરા મુખ્ય પ્રાથમિક શાળા, તાલુકો વાપી, જિલ્લા વલસાડ, ચારુલતાબેન ભગુભાઈ પટેલ જેઓ વય મર્યાદાને કારણે આ શિક્ષણના શાળામાંથી નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે આજના પ્રસંગે શિક્ષણને શોભે એવો પ્રસંગ, એક શિક્ષકને પણ એમ ન લાગે કે હું પણ મારી કોઈ પદ નાનું હોય, જગતમાં શિક્ષણ એ એક એવી વસ્તુ છે, શિક્ષણથી માણસ હિમાલયનું શિખર સર કરી શકે છે. શિક્ષણ દ્વારા જ આજે સમાજની પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, એમને એક માર્ગ મળે છે. શિક્ષણ અને શાસ્ત્ર માણસને જીવવા માટેનું એક માર્ગદર્શિકા છે. આજના પ્રસંગે તમામ મારા પધારેલા મહેમાનો અને બેનને શાળા પરિવાર, શાળા વ્યવસ્થાપન સમિતિ, ગ્રામજનો, શાળાના શિક્ષક ભાઈ બહેનો અને વાલા બાળ મિત્રો, એમને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે જેમણે આ ડુંગરા ગામને પોતાના યજ્ઞરૂપી શિક્ષણ પ્રદાન કર્યું છે. એમના ફરજમાં આવે છે શિક્ષક તરીકે, પણ એમણે નિષ્ઠાપૂર્વક એમણે જે બાળકોને જે ભાતું પીરસ્યું છે એ કાબિલે તારીફ છે. અને આ ડુંગરા ગામ બેનને એક શિક્ષક તરીકે એમના કાર્યને ના સંભારણા સંભળાતા રહેશે અને ખૂબ બેનને આજે અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
વલસાડના ડીએસપી કરણરાજ વાઘેલા દ્વારા ધરમપુર ખાતે લોક દરબાર યોજાયો, જેમાં ધરમપુર સહિત આસપાસના ગામોના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ધરમપુર ખાતે આવેલ જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ખાતે લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિક સહિત ચાલતા ડમ્પરોમાં લાગતી હેવી લાઇટ ન લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી, ત્યારે આવતા અઠવાડિયામાં જેનું નિરાકરણ કરવામાં આવશે તેવું આશ્વાસન ડીએસપી દ્વારા આપવામાં આવ્યું હતું. સાથે જ આરટીઓ સાથે અમે સાથે રહી અને લોકોને લાયસન્સમાં પણ તકલીફ ન પડે તે માટે તેવી કામગીરી કરવામાં આવશે. સાથે જ તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય દ્વારા વિલ્સન હિલ ખાતે બાઇક રાઇડરનો ત્રાસ હોવાનો મુદ્દો ઉચકવામાં આવ્યો હતો, તેનું પણ નિરાકરણ કરવામાં આવશે તેવું પણ આશ્વાસન આપવામાં આવ્યું. સાથે જ નગરપાલિકાની બેદરકારીની પણ પ્રબુદ્ધ નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી. તદુપરાંત વિલ્સન હિલ સહિત આસપાસના બાવીસ ગામડાઓમાં સીસીટીવી કેમેરાથી ગામડાઓને સજ્જ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. ખાસ આ લોક દરબારમાં ટ્રાફિક સહિત નગરપાલિકાની બેદરકારીની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. આ લોક દરબારમાં ધરમપુરના નાગરિકો સહિત ડીવાયએસપી એ કે વર્મા, પીએસઆઈ રમેશ પ્રજાપતિ તેમજ સીપીઆઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. ચોમાસા દરમિયાન વિલ્સન હિલ ઉપર દમણ, મહારાષ્ટ્ર તેમજ સેલવાસથી આવનાર વિધડો હવે થઈ જજો સાવધાન. ધરમપુરથી વિલ્સન હિલ રોડ ઉપર ચોમાસા દરમિયાન પોલીસ રહેશે તૈનાત. ગામો સીસીટીવી કેમેરાથી થશે સજ્જ. વલસાડ જિલ્લા પોલીસ વડા દ્વારા ધરમપુર ખાતે યોજાયેલ લોક દરબારમાં આપ્યો સંદેશ. વિલ્સન હિલ ખાતે આવતા બાઇક રાઇડરો જોખમી રીતે બાઇક ચલાવવામાં આવશે તો સજાને પાત્ર રહેશે.
ધરમપુર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને છેલ્લા ચાર દિવસથી અમે ધરમપુર ખાતે હતા.
ધરમપુર પોલીસ સ્ટેશનના સમગ્ર રેકોર્ડ, સમગ્ર ક્રાઇમ અને સમગ્ર વહીવટી બાબતોનું અમે નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે ગઈકાલે અલગ અલગ પાંચેક મોટા ગામડાઓની પણ મુલાકાત લીધી હતી. હનુમતમાળ, બરુમાળ, ચિગુંબરા, પછી એની સાથે સાથે તિસ્કરી તલાટ અને બારોલી એ ગામની વિઝિટ કરી હતી. દરેકે દરેક ગામડાઓમાં પણ લોક દરબાર રાખ્યો હતો. આજે એ જ સિલસિલો યથાવત રાખતા ધરમપુર ટાઉનના તમામ અગ્રગણી નાગરિકો અને ધરમપુરના જે લોકો છે, વેપારી અને તમામ લોકો સાથે ધરમપુર ટાઉન ખાતે એક લોકદરબાર રાખ્યો હતો. આગામી સમયમાં જે વરસાદની સિઝનમાં ધરમપુરનું જે સૌથી મોટું ડેસ્ટિનેશન છે, ટુરિસ્ટ ડેસ્ટિનેશન વિલ્સન હિલ, તો ત્યાં જે પ્રશ્નો દર વર્ષે થતા હોય છે એ અનુસંધાને લોકોને અમે બાંહેધરી આપી છે. અને વિલ્સન હિલ બાબતે જે રીતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, જે રીતે ઇલેક્શન વખતે આપણે ચેકપોસ્ટને તમામ વસ્તુ એલર્ટ રાખેલી, તેમ વિલ્સન હિલ જ્યારે પણ ટુરિસ્ટ ડેસ્ટિનેશન પર લોકો આવવાની શરૂઆત થશે ત્યારથી આગામી વીકથી એ બાબતે એક અલાયદી સ્કીમ અમે બનાવેલી છે. અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટ પણ ઊભી કરવામાં આવશે અને વિલ્સન હિલ જે પ્લેસ છે, ટુરિસ્ટ આવે છે ત્યારે લોકો દારૂ પીને કોઈપણ વ્યક્તિ આવે છે અથવા તો કોઈપણ વ્યક્તિ છે જે ભારે વાહનો લઈને આવે છે, તો કોઈ કોઈ જે બાઇકર્સ છે એ ગેંગ દ્વારા કોઈપણ પ્રકારનો આતંક મચાવે છે, એ તમામ બાબતે લોકોને અમે આશ્વસ્ત કર્યા છે. અને એ બાબતે એક અલાયદી સ્કીમ બનાવીને ધરમપુર દ્વારા, ધરમપુર અને ટ્રાફિક પોલીસ દ્વારા એક એક્ટિવેશન કરવામાં આવશે, જેથી કરીને ટુરિસ્ટ એકદમ સારા જે બધા જ ફેમિલી મેમ્બર્સ, બધા જે ફેમિલી સાથે લોકો આવે છે એ લોકોને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે અને કોઈપણ પ્રકારના એક્સિડન્ટ અને એના બાબતે ધ્યાન રાખવામાં આવે.
છરવાડા ઓસવાલ સમાજની વાડી પાસે આવેલ એક ગટરની ચેમ્બરમાંથી એક વાછરડાનું દિલધડક રેસ્ક્યુ કરાયું. વાપીના છરવાડા ગામે આવેલ ઓસવાલ સમાજની વાડી પાસે એક વાછરડું ગટરની ચેમ્બરમાં ફસાઈ ગયું હતું, જેની જાણ હેલ્પિંગ હેન્ડના ભાવિન પટેલને થઈ હતી. ઘટનાની જાણ સમગ્ર પંથકમાં વાયુવેગે ફેલાતા લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વર્ધમાન શાહ, હિતેશ રાઠોડ, ગામના સરપંચ યોગેશ પટેલ અને સ્થાનિકો ઘટના સ્થળે ધસી આવ્યા હતા. જો કે સ્થળ ઉપર નિરીક્ષણ કરતા વાછરડું ખૂબ જ ગંભીર રીતે ફસાયું હોવાથી Vapi G I D C notified area fire વિભાગને પણ બોલાવવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે ત્વરિત પહોંચી ગઈ હતી. જો કે વાછરડાને કાઢવા ગટર લાઇનને તોડવા પડે એવી સ્થિતિ ઊભી થઈ ગઈ હતી અને સરપંચ દ્વારા જેસીબી બોલાવવી પડી હતી. પધારેલ લોકોના સાથ સહકારથી લગભગ બે કલાકની મહા મહેનતે વાછરડાને સુરક્ષિત બહાર કાઢી લેવાયું હતું અને ગટરને ફરી બંધ કરી નવા ઢાંકણ લગાવવાની સરપંચશ્રી દ્વારા તજવીજ હાથ ધરાઈ હતી.